વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3નો દાખલા નંબર 9. દાખલા નંબર 9માં આપણને એવું કીધું છે કે 4, 9 અને 10 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. તો પહેલાં તો આપણે આમાં કરવાનું શું છે એ સમજો. આપણે આનો લસા લેવો પડશે. લસા શું કામે? જો આપણને અહીંયા જ કહી દીધું છે નાનામાં નાની સંખ્યા અથવા નાનામાં નાનો અવયવ. લસાનો મતલબ જ થાય લઘુત્તમ, એટલે કે નાનામાં નાનો એનો સામાન્ય અવયવ. તો લસા લેશું, પછી એ ચેક કરશું કે પૂર્ણ વર્ગ છે કે કેમ. અને એ ચેક કઈ રીતે થશે? જે પણ અવયવ છે એટલા એમાં જે જોડીમાં નહીં હોય એટલા સંખ્યા વડે આપણે એને ગુણી દેશું તો એ પૂર્ણ વર્ગ થઈ જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલાં તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ન સમજાય મને કોમેન્ટ કરીને જણાવજો. તો હવે સૌપ્રથમ તો આપણે આનો લસા લઈ લઈએ. તો લસા લેવા માટે હું બધાને એક સાથે લખી દઈશ. અહીંયા લખી દઉં 4, 9 અને 10. પેલી ચાવી હું બે લગાડીશ, તો અહીંયા બેની ચાવી લાગે છે, 2 દુ 4. 9ની બેની ચાવી ક્યાંય લાગતી નથી, તો ન લાગે તો એઝ it is એને નીચે ઉતારી લ્યો 9. ને અહીંયા કઈ ચાવી લાગશે? 2 પંચા 10. હજી બેની ચાવી લાગે છે તો એકવાર લગાડી લો, 2 એકુ 2. 9ને કંઈ બેની ચાવી લાગતી નથી, એઝ it is ઉતારી લ્યો. 5ને પણ નથી લાગતી, એમ જ ઉતારી લ્યો. હવે બેની ચાવી કોઈને નહીં લાગે. હવે લગાડશું 3ની ચાવી. 1 આવી ગયો એટલે આ દાખલો તો પૂરો થઈ ગયો. એટલે આપણે હવે નીચે સુધી એક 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 લેતા જશું. 3 તેરી 9, 3ને 5ને કંઈ લેવા દેવા નથી તો એમ જ છોડી દો. ફરીવાર 3ની ચાવી લગાડું, આ તો દાખલો પૂરો જ થઈ ગયો. 3 એકુ 3, આ પણ પૂરો થઈ ગયો. 5 સાથે કંઈ ચાવી લાગતી નથી. હવે હું 5ની ચાવી લગાવીશ, આ દાખલો પૂરો થઈ ગયો, આ પણ પૂરો થઈ ગયો. 5 એકુ 5. તો મને જે અવયવ મળ્યા એ લખી લઉં. તો હું અહીં લખી શકું 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. આનો ગુણાકાર કરી લઈએ આપણે તો 5 તેરી 15, 15 તેરી 45, 45 દુ 90, 90 દુ 180 મળ્યા આપણને. પણ આપણને ખબર છે 180 પૂર્ણ વર્ગ સંખ્યા નથી અને આપણને નાનામાં નાની પૂર્ણ વર્ગ ગોતવાની છે. તો આપણે લખી શકીએ 4, 9, 10 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા 180 છે. આપણે શું ગોત્યું? જો હું પૂર્ણ વર્ગ ઉપર આવ્યો જ નથી, આપણને એવી નાનામાં નાની સંખ્યા મળી કે જે ત્રણેય વડે નિશેષ ભાગી શકાય, પણ એ પૂર્ણ વર્ગ નથી. હવે આપણે લખીએ 180 પૂર્ણ વર્ગ સંખ્યા નથી. શું કામે નથી? તો કે જુઓ, અહીંયા આ જોડ બને છે, આ જોડ બને છે, પણ 5ની જોડ બનતી નથી, કારણ કે 5ની જોડ બનતી નથી. તેથી હજી ત્રીજું વિધાન લખી શકીએ, 180ને 5 વડે ગુણવાથી તો શું થશે? 180 ગુણ્યા 5 અને સામેની સાઈડ શું બની જશે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5, આ બધું જોડમાં આવી ગયું. 180ને 5 વડે ગુણ્યા, આપણને જે 180 મળ્યા એમાં 5ની જોડ ખૂટતી હતી, તો 180 ગુણ્યા 5 કેટલા થશે? 180 ગુણ્યા 5 ન કરવાના હોય, 18 પંચા 90, એક શૂન્ય નહોતું ગણ્યું, હવે મૂકી દઈએ એટલે કે 2. તો અહીંયા પણ શું મળશે આપણને? 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ. વર્ગને બધાને આ બાજુ લઈ આવીએ તો વર્ગમૂળમાં 900 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો તેથી વર્ગમૂળમાં 900 બરાબર 3 5 તેરી 15, 15 દુ 30. તો હવે આપણને 900 એ પૂર્ણ વર્ગ મળી, તો આપણે લખી શકીએ, આટલું તમે ના કરો, આ જે મેં પોર્શન લખ્યો આ પોર્શન તમે ના લખો તો પણ ચાલે, પણ સમજૂતી માટે લખો તો વધારે સારું. બાકી અહીંયાથી તમે અટકાવી દો, 180 ગુણ્યા 5 બરાબર 900 કરી દો ને આ લખો નહીં તો ચાલે, પરંતુ હું તો કહું પ્રેક્ટિસ માટે લખજો કે જેથી ખબર પડે કે આપણો જવાબ આવ્યો કઈ રીતે. તો આપણે લખી શકીએ 4 9 10 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ થશે? 900 છે. આપણને પહેલાં જે લસા મળ્યો તો 180 હતો, પણ એ પૂર્ણ વર્ગ નહોતો, એટલે આપણને પૂર્ણ વર્ગ સંખ્યા કઈ મળી ગઈ? તો કે 900. વિડીયોને પોઝ કરી નવમો દાખલો પણ તમારી નોંધપોથી ઉતારી લો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. નવમા પછી દસમો દાખલો ફોટોની લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યા હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.